દસ તારીખના રોજ આ જે જે ખાતે માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણ અડચણરૂપ થયેલા હતા તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે લોકો કોઈ મંજૂરી લીધા વગેરે અહીંયા આવેલા છો તો આવી રીતે અને કામમાં અડચણ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી તો એ લોકોએ ત્યાં પર પ્રયત્ન પછી એ લોકોને કરીને કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરણા કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે જેમાં કે ઈશુદાન ગઢવી એ ગોપાલ ઇટાલિયા બીજું રાજુભાઈ કરપડા સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને

અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થર મારું ઈટો ઈટોના ઈટો પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ અને એટલું જ નહીં આ લોકોએ પોલીસની ગાડી પલટી

પછી અમે આ જે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે પોલીસ ઉપર ઝીંબેલ હુમલો થયો છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાડિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે જેમાંથી

વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે પાંચ પોલીસ વાળાઓ ઈજા પણ થયેલ છે જેમાં બેને ગંભીર એટલે માથામાં ઈજા છે હાલ પરિસ્થિતિ શાંતિ છે અને એ જે વાદળ ગામના લોકો છે એ આ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નતા આજે કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના માર્ગ વાડી વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામને આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું વિસ્તારના લોકો આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે અમુક બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે એટલે અલગ અલગ વિસ્તારો ના માહિતી આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે